ભરૂચમાં પોલીસની ઝુંબેશ પહેલા માત્ર 2,584 નોંધણી કરાઈ હતી. કાર્યવાહી બાદ 13,163 લોકોએ પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવી હતી. ભાડુઆત નોંધણી કરવી એ આપણા સૌની સુરક્ષા માટે જરૂરી છે. ઘણીવાર આરોપીઓ ભાડુઆત તરીકે કોઈના ઘરે રહીને જે તે વિસ્તારનો તાગ મેળવતા હોય છે અને ગુનાને અંજામ આપીને ફરાર થઈ જતા હોય છે, તો બીજી તરફ અન્ય જિલ્લા તેમજ રાજ્યમાં ગુનાઓ કરીને જિલ્લામાં આવીને સંતાયા હોય તો પણ તેમને ઝડપી શકાય છે. આગામી દિવસોમાં પણ ઝુંબેશ હાથ ધરીને કાર્યવાહી કરાશે તેમ એસઓજીના એ ચૌધરી, પીઆઈ કૃણાલ કાંબલેએ જણાવ્યું હતું. સરકારના નિયમ મુજબ મકાન ભાડા આપનારની તમામ વિગતો મકાન માલિકોએ નજીકના પોલીસ સ્ટેશનમાં આપવાની હોય છે. જિલ્લામાં 2 મહિના સુધી ઝુંબેશ ચલાવી 1350 મકાન માલિકો સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરતા મકાન માલિકોમાં જાગૃતિ આવી છે. ઝુંબેશ પહેલા 2584 માલિકોએ ભાડુઆતોની વિગત આપી હતી, પણ વીતેલા 2 મહિનામાં 13,163 લોકોએ ભાડુઆતોની નોંધણી કરાવતા 2 માસમાં જ નોંધણીમાં 5 ગણો વધારો નોંધાયો છે. ભરૂચ જિલ્લો અતિ સંવેદનશીલ જિલ્લો ગણાય છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ જિલ્લાભરમાં સ્થાનિક પોલીસને સાથે રાખી ભાડુઆત નોંધણી નહીં કરનાર મકાન માલિકો સામે કાર્યવાહી કરવાની ઝુંબેશ હાથ ધરી છે. ઓક્ટોબર મહિનામાં 11મીથી 19મી તારીખ સુધી 9 દિવસ સુધીમાં જિલ્લાભરમાં 1350 કેસ કર્યા હતા. પોલીસની ઝુંબેશ અને મકાન માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કર્યા બાદ મકાન માલિકોમાં જાગૃતિ આવી હોવાનું ભાડુઆત નોંધણીના આંકડા ઉપરથી જણાઈ આવે છે. ભરૂચ જિલ્લામાં ઝુંબેશ પહેલાના 2 મહિના એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં કુલ 2584 મકાન માલિકોએ ભાડુઆતોની નોંધણી કરાવી હતી, જેની સામે ઝુંબેશ બાદ ઓક્ટોબર નવેમ્બરમાં 13,163 લોકોએ ભાડુઆતોની નોંધણી કરાવી હતી. 2 માસમાં જ નોંધણી કરાવનારાઓની સંખ્યામાં 5 ગણો વધારો નોંધાયો છે. ભાડુઆતોની નોંધણી માટે સમયાંતરે વહીવટી તંત્ર તરફથી જાહેરનામું પણ બહાર પાડવામાં આવતું હોય છે.